કોંગ્રેસની મોટી ખાતરી સાચું છે કે ચૂંટણી જીતવા માટેની ગેમ. ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી મુકેશ આંજણાએ જણાવ્યું હતું કે congress પાર્ટી યુવાનોને નોકરીની ભરતીની ખાતરી આપે છે. congress પાર્ટી કેન્દ્ર સરકારમાં 30 લાખ નોકરીઓની ખાતરી આપે છે અને કેલેન્ડર જારી કરશે અને તે મુજબ સમયબદ્ધ રીતે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીશું. પ્રથમ નોકરીની બાંયધારી પણ આપવામાં આવશે. નવો એપ્રેન્ટિસશીપ અધિકાર કાયદો દરેક ડિપ્લોમા ધારક તથા કોલેજ સ્નાતકને જાહેર અથવા ખાનગી ક્ષેત્રની કંપનીમાં એક વર્ષની એપ્રેન્ટિસશીપની બાંયધારી આપે છે. તાલીમાર્થીઓને દર મહિને રૂપિયા 1 લાખ મળશે. વધુમાં યુવા કોંગ્રેસના મહામંત્રી મુકેશ આંજણાએ જણાવ્યું હતું કે પેપર લીક રોકવા માટે કાયદો બનાવાશે. congress જાહેર પરીક્ષાઓમાં કોઈપણ પ્રકારની મિલીભગત અથવા કાવતરું અટકાવવા અને પ્રામાણિકતા અને નિષ્પક્ષતા ના ઉચ્ચતમ ધોરણોને સુનિશ્ચિત કરવા માટે નવા કાયદાની ખાતરી આપે છે. અમે નવા કાયદા લાવીને પેપર લીકને સંપૂર્ણ રીતે રોકીશું. અમે નવા કાયદા લાવીને પેપર લીકને સંપૂર્ણપણે રોકીશું, જે હાલમાં કરોડોમાં યુવાનોના ભવિષ્યને બરબાદ કરી રહ્યું છે. ધન્યવાદ.